એટલે આજે સુખી બેન હતી ને એને વિચાર આવ્યો કે હું મારા બાપના ઘરે જવું ત્યાં મારી બેન પણ એના સાસરે હોય ને એ આવે ત્યારે હું મારા સાસરે હોય અમે જુદા પડ્યા પછી અમે બે ભેગી નથી થઈ એના ઘરવાળાને ને કે છે કે હાલો ને ફલાણા ગામમાં મારી બેન પણ છે અહીંયા આપણે મળવા જવું ગાડી લઈને હાલો ને જાય એના ઘરવાળા કીધું હાલો જાય એ ગામમાં ગયા અને પૂછતા પૂછતા એ ઘરે ગયા ડેલી આવી એ ડેલીમાં એની હાવ ઊભી હતી જે અંદર જે બેન અહીંયા પરણાવી હતી એની સાસુ ઊભી હતી એટલે બેને પૂછ્યું કે ફલાણી બેનનું ઘર આ તો કે હા તો કે ક્યાં છે એટલે એને હાથ કર્યો કે અંદર રૂમમાં છે એટલે એ બેન જે બહાર હતી એને એને અવાજ માર્યો કે બેન હું તારા ઘર સુધી આવી હવે કે તું માલ પરથી તો બહારી તો નીકળ ત્યારે અંદરથી બેન જવાબ આપે છે કે ના હું બહાર નહીં નીકળું એ કે પણ અમે આ હો કિલોમીટર આવ્યા છીએ તું આ એક વોસરીમાં બારી ન નીકળ ત્યારે એ બેન બાપુ ગાતી ગાતી કે છે શું કહે છે મોઢું જોવું હોય તો મકાન ના બારણા ની તિરાડ જોઈ લે બાકી હું બહાર નહીં આવું છું કામ કે હું ઓરડો ઓઢીને ઉભી તમે વિચાર તો કરો આ દીકરી માથે કેવું દુઃખ છે કે દોરાનો તાંતણો માથે ન હોય તો એની હાવનો બાપુ એની માથે દુઃખ કેવું હોય છે ઓલી બેન ધ્રુજવા માંડી કે હા હા મને ભગવાને કેટલું સુખ આપ્યું અને આને પહેરવા લૂગડા નહીં આમાં ખાવાની તો વાત ક્યાં કરી તો આ બેન કહે છે કે પણ તારા ઘરવાળાને વાળા ને કેવાય જુદું થઈ જવાય ને આવી કામ જિંદગી જીવવી જોયે તારી બેન કહે છે નાની નાણા

એ મારા એક બે સંતાન છે ને બે ફૂલડા છે ને એ ફૂલડા હાટું જીવી રહીશું કે મારા જે ભૂખા લુખા જે બટકાના રોટલા હોય ને હું ભૂખી રહીને મારા સંતાનને આપીને મારા સંતાનને મોટા કરું છું મારા સંતાન મને ગળે વળી ગયા છે ને એટલે હું જીવું છું અરે શું તમને મને ભલામાણા દુઃખ પીડ્યા છે તમે હું તો માર્યા વગીરના રોઈ

આને જયારે બહુ આજીજી કરીને તારે એ છેલ્લા શબ્દોમાં બાપુ એની બેન પણ એ કીધું એ કે તું ગમે એ કરી તો હું બહાર તો નહીં જાઉં પણ હવે તારે મારી દુઃખ વાત સાંભળવી છે એ કે હું વહેલી મોડી મારી ઉંમર જવાની નહીં હોય એની પહેલા મારે મરવું પડશે એ વાત પાકી છે પણ હું મરું ને પછી આવી જ હું મરા

આપણી દીકરી બીજા ના અહિયાં બીજા દીકરી આપણે અહીંયા હાસવ જો બધા ને બંગલા ને ગાડીઓ નથી મળતી અને બધા બુદ્ધિશાળી હોય નહીં જીવન જીવવાની મજા તો આવશે બાકી તો બાપુ છે ને તમે પછી રોજ અને અમુક અમુક તમે જોવો તો હાવું અરે વાત જવા દો બીજી પાડોશી ની ભાઈ હોય ને યા જઈને વાત કરે ગા અમારે તો આ સપર પગી આવી તે અમારો છોકરો હાજો જ નથી રહેતો આને માંદો પાડ્યો

બાકી એક દી મોડી જાગી હોય અને તમે જો ઘરનું કામ કરી નાખો એટલે બીજે દી બાપુ શરમાય કે હું જાગ્યા જ મારી હાવું કામ કરીને જગાડવી જ ન પડે આ જરૂર આની છે અને હાવું હોય ભૂલી જાય કે એક દી તું થઈને ગુડાણી થી અત્યારે હાવું થઈ જુ એટલો બધો પાવર છે નો છે માણા બનાવ્યું માણા થાય બાપુ જાનવર ને ખબર પડે શેઠો આવે ને બળદ ને ખબર પડે કે હવે વળી જવાય અમુક અમુક માણસ ઉમર થતી જાય ખટાશ પકડતા જાય આમ વાંકા જ નથી વળતા આપણે એમ થાય કે ભરાય છો ને ભાંગ છે ને તો આ કઠા નો હાજા થાય મારી નાખો થોડે પણ હવે તમારી ઉમર તો જોવો ચાં ઠેકડા ભરીને જાય છો જીવન જીવવાનો મજા આવે એવો સમય છે આનંદ કરવાની વાત છે હવે એક ભજન આપણે લઈ અને પછી મારી વાણીને વિરામ આપવું કારણ કે આમાં આમાં હું કહેવાય બોલવામાં પછી અમુક ડોલા છે ડોલું આપણે બે થાય ને તો પછી જાગી